નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal. ખેડૂત મિત્રો, સરસ મજાનો ઝરમર ઝરમર વરસાદ જે છે એ અત્યારે વરસી રહ્યો છે અને કહેવાય છે ને કે મેહુલા વરસા ભલા. મગફળી પાકનું આપણે જે અઢળક પ્રમાણમાં વાવેતર કર્યું છે, તો અત્યારે એક મગફળીના ખેતરની અંદર હું ઊભો છું. આ મગફળી જે છે એ ઓરવેલી મગફળી છે, એટલે કે લગભગ એક મહિનો ને પાંચ દિવસ કે એક મહિનો ને દસ દિવસની મગફળી આ થઈ ગઈ છે. ખેડૂત મિત્રો, અત્યારે ખરેખર જો વાત કરીએ તો મગફળી બધાયની ઉગવાની તૈયારીમાં છે, ઉગી ગઈ છે, પંદર દિવસ વીસ દિવસની મગફળીઓ થઈ છે. હવે પ્રશ્ન શું આવે કે અત્યારે જે ઓરવેલી મગફળી હોય અથવા તો જે વાવણીની મગફળી છે એની અંદર એક ધારા સતત ધીમા ધીમા વરસાદના લીધે ધીમે ધીમે તમને મગફળી જે છે એ પીળી પડવાનું જોવા મળે. આ જે ખેતર છે એ ધીમું ધીમું તમે બારીકાઈથી જોશો તો ઉપરથી તમને નોર્મલ પીડાશ જે છે એ દેખાય છે. એટલી બધી પીડાશ આ ખેતરની અંદર નથી. ઘણા બધા ખેતરની અંદર પીડાશ વધારે જોવા મળતી હશે. હવે આપણે શું કરીએ કે મગફળીની અંદર પીડાશ દૂર કરવા માટે આપણે ઉપરથી દવાના છંટકાવ કરીએ, એમાં આપણને પરિણામ મળી જાય છે. ઘણા ખેડૂતોને એવું બનતું હશે કે મેં અગાઉ વાત કરેલી હતી કે ઓરવેલી મગફળી જે છે એ એક વખત વધારે પીળી પડી જાય પછી એ કંટ્રોલમાં આવતી નથી. ત્યારે આપણે ધ્યાન એ રાખવાનું છે કે ફક્ત ઉપરથી જ નહીં, એને નીચેથી મૂળથી પણ કંટ્રોલ કરવો પડે. મૂળમાં જે ફૂગ લાગે એનું પણ નિયંત્રણ કરવું પડે. અહીંયા તમે જોશો તો આ ખેતરની અંદર રાવે રાવે વચ્ચે વચ્ચે જો અહીંયા થોડાક આ છોડવા નાના નાના દેખાય છે, એની બાજુમાં અહીંયા આ છોડવો નાનો રહી ગયો, અહીંયા બાજુમાં રહી ગયો, અહીંયા આ લાઈનમાં નાના છોડવા રહી ગયા છે. આ છોડને તમે ઉપાડશો તો એની અંદરની અંદર ફૂગ લાગેલી હોય. પરિસ્થિતિની અંદર તેમજ મગફળીની અંદર સફેદ ફૂગ અને કાળી ફૂગ જે છે એનું નિર્માણ ના થાય એટલા માટે થઈને અત્યારે આપણી પાસે સમય છે, સરસ મજાનું વાતાવરણ છે, મગફળીની અંદર કોઈ પણ બીજા રાસાયણિક છંટકાવની, કેમિકલ છંટકાવની જરૂર પણ નથી. ત્યારે એવી પરિસ્થિતિની અંદર આપણે એને આવા વાતાવરણની અંદર બેક્ટેરિયા આપવા જોઈએ. તો એની અંદર કયા બેક્ટેરિયા આપવા? તો ઘણા બધા બેક્ટેરિયા આપે છે સફેદ ફૂગના નિયંત્રણ માટે, કાળી ફૂગના નિયંત્રણ માટે. તો હું તમને જે વાત કરવાનો છું ને, ઘણા બધા ખેડૂત મિત્રોએ જેનો ગયા વર્ષે ઉપયોગ કર્યો છે એવા phosphate solubilising fungal bio fertiliser એટલે કે એજી ગોલ્ડ. આ જે છે એ એવી ફૂગ છે કે આને તમે ખેતરની અંદર નાખી દો એટલે એ ફૂગ જ્યાં જાય ત્યાં બીજી કોઈ પણ પ્રકારની ફૂગનું નિર્માણ થવા દે નહીં. એટલે આવા સરસ મજાના વાતાવરણની અંદર મગફળીની અંદર અથવા તો અન્ય પાકની અંદર ત્રણ વીઘે છસો ગ્રામ પ્રમાણે તમારે રેતી અથવા તો છાણિયા ખાતર અથવા તો એરંડીના ખોળ સાથે મિક્સ કરી અને આને ઉડાડી દેવાનું છે. આ જમીનમાં જશે એટલે શું કામ કરશે કે જમીનમાં જે ફોસ્ફરસ રહેલો છે એ ફોસ્ફરસને શરૂઆતમાં જ ઉપાડવાનું કામ કરશે. એની સાથે સાથે એ જે છે એ અન્ય કોઈ પણ પ્રકારની ફૂગનું નિર્માણ થવા દેશે નહીં. તો અત્યારે સરસ મજાનો સમય છે ખેડૂત મિત્રો, મગફળીની અંદર કોઈ પણ રાસાયણિક છંટકાવની જરૂરિયાત નથી. પછી એવું બને કે તમારે બેક્ટેરિયા નાખવા હોય ને છંટકાવનો ટાઈમ આવી ગયો હોય, ખાતરે નાખવું હોય, પછી બેક્ટેરિયા નાખવાનો સમય આપણી પાસે રહેતો નથી. તો આ સમયનો તકનો લાભ લઈ અને અતિ આ બે ત્રણ દિવસના વરસાદી વાતાવરણની અંદર જ મગફળીની અંદર તમારે આ એજી ગોલ્ડ બેક્ટેરિયા છે એને ઉડાડી દેવાના છે, જેથી મૂળ પણ મજબૂત થઈ જશે. જે પીળી પડેલું ખેતર હશે એમાં તમે નાખશો એટલે ધીમે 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 નવું મૂળ એક્ટિવ થશે, એટલે સાતથી આઠ દસ દિવસની અંદર એ મગફળીના ઘેરાની અંદર પણ તમને સુધારો જોવા મળશે. તો આ જે છે એ ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ ફંગલ બાયોફર્ટિલાઇઝર છે. આ એજી ગોલ્ડ જે છે એ તમે સલ્ફર સિવાયના કોઈ પણ ખાતર સાથે પણ મિક્સ કરી અને ઉપયોગ કરી શકો છો. ખાસ ધ્યાન એ રાખવાનું છે કે સલ્ફર રૂપી ખાતર જે છે એ આની સાથે મિક્સ કરવાનું નથી. બીજું, માનો કે તમે આનો ઉપયોગ કર્યો, બે ત્રણ દિવસ પછી પણ તમારે કદાચ દવાના છંટકાવની જરૂરિયાત હોય તો તમે એ છંટકાવ પણ કરી શકો છો. આ જે ફૂગ છે એના રિઝલ્ટની અંદર કોઈ પણ જાતનો ફરક પડતો નથી. છસો ગ્રામ છે એ એક એકરની અંદર વાપરવાનું છે. સરસ મજાના વાતાવરણની અંદર બધા જ પોતપોતાની મગફળીની અંદર આવા બેક્ટેરિયાનો ઉપયોગ કરે. આભાર.